હું તમને શું કહું છું, પછી કાનજીભાઈ નું કઈ કર્યું નહીં તમે?
અરે આ રાજને હવારનો મોકલ્યો છે, હવે ઈ એને ગોતવા ગયો છે, હવે જડશે કે નહીં કેમ ખબર. હવે રાજ આવે તો કઈ ખબર પડે.
મોટા ભાઈ,
અરે રાજ
આ નદી નાળા પાદર આ છે ને વગડો હંધુ ખૂંદી માર્યું, પણ આ મોટો ભાઈ છે ને ક્યાંય મળ્યા નહીં.
ક્યાંય ન મળ્યા?
પણ છેલ્લે આપડા ઓલા પરસોત્તમ કાકા છે ને એની વાડીએ મળ્યા આપણો મોટો ભાઈ અને આપડા વાલા ગૌરી ભાભી બે એકલા છે.
હા,
બોલો શું કરવાનું છે?
અરે તો બેનું રામ નામ સત્ય કરી નાખો ને. એ પૂછવા પાછો તું આ ધક્કો ખાધો.
આમ અત્યારે પૂછવા ધક્કો ખાવો જ પડે ને.
લ્યો,
તમે જ તો કીધું તું હું કહું તો મારજે.
બહુ માખણના લોંદા ખવડાવ્યા, બુદ્ધિ તો આપી નહીં.
મેં જ કીધું આ કામ તમામ કરીને આવશે.
અરે આગળીએ મારી નાખું, પણ એના મળદા ક્યાં નાખવા? બોલો હાલો.
અરે ગાંડા, આ કઈ પૂછવાની વાત છે? આ એના મરદાને ગમે ત્યાં ક્યાંક નેર બેરમાં ફેંકી દેવાના હોય. એવા ગરીબડાઓના મરદા તો ક્યાંય રખડતા હોય ને ક્યાંય હળ જાય, કોઈને ખબર ન પડે કાનો કાંઈ. ગાંડા ભાઈ.
એ વાત તો તમારી સાચી છે હો, કારણ કે એવાના મળદાને કઈ આગ થોડી દેવાની હોય, પડતા હું.
હા, અને આમ જો તું ચિંતા ન કરતો, આ તારા માટે પચાસ વીઘાનો પાટો લઈ રાખ્યો. આ તારું કામ પતાય ને એટલે પચાસ વીઘાનો પાટો તારા નામે કરવાનો.
હમ
અરે મોટા ભાઈ, આ પસા વીઘાના પાટા હતું તો છે ને આવા મોટા ભાઈ જેવા છે ને કેટલાયને ધૂળ છાંટતા કરી દઉં, બરોબર? એટલે છે ને હવે તમે જરાય ચિંતા ન કરતા. હમણાં હું જાઉં છું અને હતા નહોતા કરી નાખું બેયને.
અરે તો પછી ધર્મના કામમાં ઢીલ છે ને, હે તું જા જ.
હમ જાઓ.
ઢીલ મેલવાની જ નથી, પણ તમે હારવાર કઈક ઓલી સોડીનું કહેતા હતા ને.
એટલે ઈ તો મગજમાંથી જ નીકળી ગઈ. હારવાર દેવલનું તે ઢીમ ઢાળી નાખજે ભાઈ, ક્યાંક મળી જાય તો.
હા, સૌથી વધારે ઉપાડો તો ઈ દેવલ નો જ છે.
અને આમ જો હું તો એમ કઉ છું કે દેવલ ઈ બે માણા ઓલા જમાય સાથે, નકર ઓલો જમાય પાછો આપણને હક નહીં લેવા.
હા મોટા ભાઈ ભાભી, તમારા બેયની વાત એકદમ હાચી છે હો, કારણ કે આપણો મોટો ભાઈ અને ભાભી નાગ નાગણ છે તો એની સોડી સફોલું કેવાય, સફોલું. અને આવા સફોલાને તો છે ને મોજડીમાં આમ સૂંદી નખાય મોઢા હોતી, એટલે છે ને આખી જિંદગી નડે નહીં.
વાહ હાવજ વાહ. હાલ હાલ, હવે વાતું બહુ નથી કરવી, તું જા ફટાફટ ને કામ પતાય, તમામ કર.
હા એ વાંધો નહીં મોટા ભાઈ. તો છે ને આ નાગ નાગણ અને ઓલું સફોલું બધાયનું ઢીમ ઢાળતો આવું. આપો આશીર્વાદ.
આશીર્વાદ આશીર્વાદ.
આશીર્વાદ હારે જ છે. અને હું શું કહું છું, ઈ ત્રણ ની હારે જમાઈ ફ્રીમાં.
હા, નહીં તો વળી પાછો એ આવશે કે આ ત્રણેયને હું કામ માર્યા.
આ તારી ફૂફાડા મારતો આવશે ક્યાંક પાછો.
મેળ પડે ને તો એનાય રામ રમાડી દો, બરોબર?
મણિધરને તો પેલા મારજે.
સારું ત્યારે હાલો.
હવે આપણી હાસી દિવાળી ઉજવા હે હો.
હમ.
ખબરદાર! હા સાલા નાલાયક, આ દરજે વયો ગયો, હગા ભાઈને મારવા ઉભો થયો.
હા, કારણ કે આ બે અમારા બે ભાઈના નામ ઉપર કલંક છે, એટલે અમારી જિંદગીમાંથી એને હટાવી દેવા આવ્યો.
કલંક તો એ નથી, કલંક તમે સવો બે ભાઈઓ. તમે આ થોડીક લાલચ હાટું થઈને હગા ભાઈને હગા ભાઈને મારવા ઉભા થયા.
અરે ભાઈ મારો છે તો તું કોણ વચમાં આવવા વાળો?
એ આ ગામનો સરપંચ સૌ અને મારા ગામમાં કોઈ આમ તેમ કરે ને એ સહન ન કરી લો. અને કાનજીભાઈ, હા આ તમને મારવા આવ્યો હતો, તમારો જીવ લેવા બે જણાનો, અને આ બધું દેવરાજના કહેવાથી થયું છે.
નાલાયક કપાતર, તારામાં શરમ જેવું છે કે નહીં? સાલો નપાવટ આ દેવરાજ જેવો પાક્યો. તારા તારા હગા ભાઈને તું મારવા આવ્યો, તને જરાય શરમ ન આવી? અરે હું ગુનો કર્યો છે અમે તમારા લોકોનો? અમે અમારી રીતે રળી ખાઈ છીએ. કોઈ દી તારી ઘેર આવ્યો હું કે મને પાંચ રૂપિયા દે કે દેવરાજ પાસે આવ્યો હું? હાલા નપાવટો, સમજતા કેમ નથી એક વાતમાં?
અરે
અમને અમારી રીતે જીવવા દો ને, હું કામ વાહે પડી ગયા છો?
અરે એક કોઠામાં આવટેલા સવો, જરાય શરમ જેવી જાય છે કે નહીં? તારો મોટો ભાઈ તો સમજો, પણ તું તુંય તે એના જેવો જ નીકળ્યો.
તમને આવા નહોતા ધાર્યા. એ તો ઠીક છે, અમને ખબર હતી, અરે ગામ આખું જાણે છે એનો સ્વભાવ, પણ તમે તમે આવું કર્યું?
અરે હું તો આ નાના નાલાયકને હારો સમજતો હતો કે દેવરાજ નપાવટ છે, પણ મારો નાનો ભાઈ એક દી મારો થઈને રહે. નહીં નહીં સુધરે ઈ. કારણ કે એને ગોળાનું પાણી કોનું પીધું? ઓલા નપાવટ દેવરાજનું. જો મારી ભેગો રહ્યો હોત ને તો તાની જિંદગી કઈક ઓર હોત.
એ હવે હું કઈ કરી બેહું ને એ પેલા અહીંથી જતો રહે, અને ફરી વાર જો આ કાનજીભાઈ ની બે માણા ઉપર નજરે ખરાબ કરી છે ને તો તારો જીવ લઈ લેતા મને વાર નહીં લાગે. નીકળ જા.
સારું થયું મુખી બાપા, તમે આવી ગયા, નહીં તો આ નરાધમો અમારું જીવ લઈને જ રહે.
કાનજીભાઈ, હવે તમારે અહીં નથી રહેવાનું. આ લોકોનો કાંઈ ભરોસો નહીં. અને દેવરાજ છે ને એ સાનો મનો બે છે નહીં. તમે હાલો મારી હારે.
તમારી વાત તો ખરી છે ભાઈ, પણ હું તમારી ઘેર આવીને શું કરે? મારી વાત સાંભળો, અમે આ ગામ છોડીને બીજે ગામ વ્યા જાવ, પણ તમારી ઘેરે મારે નથી આવવું. તમારે ઘરમાં એ પાછો ભાળ છે ને, એને તમને હેરાન કરશે, તમને કવેણ બોલશે, ને મારો ભાઈ એ નપાવટ તમને કવેણ બોલે ને એ મારાથી નહીં સંભળાય.
કાનજીભાઈ, આ હાથમાં બંગડીયું નથી પહેરી અને તમે આ ગામ છોડીને બીજે જવામાં મારી આબરૂ ઉપર કલંક લગાડવા માંગો છો?
નહીં નહીં મુખી બાપા.
જો હું તમારી કોઈ વાત સાંભળવા નથી માંગતો. કાંઈ બોલો ને તો મારા ગળાના હમશે. હાલો મારી હારે, હાલો બે.
માવજીભાઈ, એ તો બધું મને સમજાઈ ગયું કે તમે અમને બે માણસને તમારી ઘેરે લઈ આવ્યા, પણ હું તો એમ કહું છું, તમે મારા દીકરી જમાઈને શું કામ બોલાવ્યા?
અરે કાનજીભાઈ, હજી તમે આવી વાત કરો છો? હા, તમને ખબર છે ને કે આ તમારો ભાઈ એ શાંતિથી બેસે નહીં. હા, તમારા બેના જીવને જોખમ છે, એટલે જ હું તમને અહીંયા લઈ આવ્યો. હા, જો દેવલને વાત નહીં કરું ને તો એ મને ઠપકો આપશે. અને હું તો તમને શું કહું છું, હા દેવલ આવે ને તો થોડાક દી તમે એની હારે ન્યા રહેવા વયા જાઓ. આ થોડુંક શાંત પડી જાય ને ત્યાં સુધી.
પણ પણ તમને એવું લાગે છે કે દીકરીની ઘરે જવાય?
બેટા.
અ, મુખી બાપા, એવી તો હું વાત હતી કે તમે અમને આટલા જલ્દી જલ્દી અહીંયા બોલાવ્યા? અને બા બાપુજી, તમે અહીં કેમ?
બેટા, એની વાત હું તને કરું છું. હા, તારો કાકો એને ફરીવાર તારા બાપા પર હુમલો કર્યો.
હું વાત કરો છો?
હા, એટલે તને અહીંયા બોલાવી છે. એટલે મારું માનવું એવું છે કે હા, તારા બા અને બાપુને છે ને તારી ભેળા લઈ જા. જો અહીંયા રહે ને તો તારો કાકો છે ને એને હકે જીવવા નહીં દે.
તમારી વાત હાસી છે, ઈ માણા નહીં સુધરે કોઈ દી, મને ખબર જ છે. એને ખબર નહીં મારા મા બાપા હારે હું ઝેર છે અને હું વેર છે. એને મારી નાખવા માંગે છે, એનો જીવ લઈને ઈ શું કરશે? મારા માવતર એને ક્યાં નડે છે બાપા?
હવે એ તો મને નથી સમજાતું કે આવું બધું હું કામ કરે છે, પણ હાસું કહું ને તો આ કળિયુગમાં આવો ભાઈ તો મેં પહેલી વાર જોયો જે હગા ભાઈનો જીવ લેવા તૈયાર થઈ ગયો છે. કેટલો સમજાયો પણ કોઈ વાતમાં સમજતો નથી. એટલે મારું માન ને હા તારા બાન બાપુને તારી ભેળા લઈ જા.
હા બાપુ, મુખી બાપા હા શું કહે છે? હવે તમને આ એકલા મૂકવા કોઈ રમતની વાત નથી. તમને હું એકલા હવે નહીં મૂકું. અને તમે હાલો ને વેળાસર આપણે મારી ઘેર જતા રહી.
બેટા, તારી લાગણીનું હું સમજુ છું, પણ દીકરીની ઘેર મા બાપ કેટલા દી પોહાય એનો તો તું વિચાર કર.
અરે બાપુ, કેમ તમે સમજવાની કોશિશ નથી કરતા? ત્યારે અમે બે માણા તમારી ઘેરે આવ્યા હતા ને ત્યારે તમે આ જ હઠ લઈને બેઠા હતા. અરે તમે સમજો, હા જે કહીએ છીએ ને તમારી ભલાઈ હાટું અને આપણા બધાના હારા હાટું કહીએ છીએ કે તમે અમારી ઘેરે આવતા રહ્યો. અરે મને તમારો દીકરો જ ગણો છો ને, તો દીકરાની ઘરે આવવામાં વાંધો શું છે?
કાનજીભાઈ, હા જમાઈની વાત હાચી છે. હા જુઓ, આ જીવ કરતા વધારે ઇજ્જત નથી હોતી. હે હા, લઈને કાંઈક આડાઅવળું કરશે ને તો તમે શું કરશો? અરે તો તમને કાંઈક થઈ ગયું ને તો આ સોડી હકે જીવી નહીં હકે.
માવજીભાઈ, હું તો તમારો ઉપકાર માનો ને એટલો ઓછો છે કે તમે ડગલે ને પગલે અમારી સહાય કરવા આવીને ઉભા રહ્યો છો. પણ તમે વિચાર તો કરો, ગામ લોકો વાતો કરશે કે આ ગઢિયા એની દીકરીને ઘેર જઈને પડ્યા છે.
આ કેવી વાતો કરો છો બાપુ, તમે કેમ નથી સમજતા? તમને કેટલી વાર કીધું, હું કદાચ હું નોંધારી થઈ ગઈ હોત મારા હાહરિયામાંથી તો તમે મને કાઢી મૂકત, તમે મને ન રાખત. બોલો, દીકરી માટે કોઈ દિવસ દીકરી બાપ માટે ભાર હોય ને તો બાપ એની માટે ભાર બને.
જુઓ કાનજીભાઈ, એની વાત હાચી છે. હા તમે છે ને ગામનું જોવાનું બંધ રાખો અને છે ને અત્યારે જે કહે છે ને સોડી એ કરો.
મને તો આમાં કાંઈ સમજ નથી પડતી. હવે જેમ તમે કહો ને એમ હું કરવા રાજી છું.
હા, અને જો બાપુ, બા, આ ગામની વાતોમાં આવશો ને તો જીવવું મુશ્કેલ થઈ જાય, કારણ કે ગામવાળાને કે સમાજવાળાને કોઈ પોગ્યું નથી ને પોગી નહીં રહે.
મુખી બાપા, તમારા હંધાઈની વાત ખરી છે અને જમાઈ તો દીકરો જ કહેવાય. અને બીજી વાત, આ મારો ભાઈ દેવરાજ છે ને એ કોઈ દી નહીં સુધરે, કારણ કે હઠીલો છે. નાનો હતો ને તે દૂન હું એને ઓળખું છું. એની હઠ નહીં મૂકે અને પછી જો કંઈક થાય ને તો મારી દીકરીનું કોણ રહેવા?
બાપુ એને હઠીલો ન કહેવાય, એને પાપી કહેવાય, સમજો તમે.
બેટા, એના પાપ એને હગડ. હવે આપણે એ વાતમાં નથી જવું. અને તું એમ કહેશો ને બાપા હાલો મારી ઘરે, આપણે દીકરીની વાત માની લેવી જોઈએ. મુખી બાપા, તમે અમને રજા આપો તો અમે અહીંથી જઈએ હવે.
કાંઈ વાંધો નહીં, તમે તમે તમારા હરખે જાઓ અને મારા લાયક કાંઈ પણ કામ હોય જરૂર પડે ને તો અડધી રાતે મને તમે તારે યાદ કરજો, હું ખડે પગે તમારી પાસે હાજર રહીશ. હા.
હાલો ત્યારે રજા લઈ. રામ રામ મુખી બાપા.
રામ રામ.
હાલો બા.